માહોલ જ એવો થઈ ગયો છે સાહેબ ના કોઈને કાયદો પસંદ છે ના કોઈને વાયદો પસંદ છે બસ બધાને પોતપોતાનો ફાયદો પસંદ છે દુનિયાનું સૌથી સુંદર છોડ વિશ્વાસ હોય છે જે જમીન પર નહીં પણ વ્યક્તિના હૃદયમાં ઉગે છે સારા માણસની સંગતમાં હંમેશા ફાયદો જ થાય છે ભાઈ ફૂલો પરથી જો હવા પસાર થાય તો વાતાવરણ પણ સુગંધ બની જાય છે ઠોકર એ માટે નથી લાગતી કે તમે પડી જાશો ઠોકર તો એટલા માટે લાગે છે કે તમે સમજી જાશો સંઘર્ષના સમયમાં કોઈ નજીક નથી આવતું અને સફળતા પછી કોઈને આમંત્રણ આપવું પડતું નથી સાહેબ શિખામણ એ સત્ય છે જેને લોકો ક્યારેય ધ્યાનથી નથી સાંભળતા અને વખાણ એવો દગો છે કે જેને લોકો સંપૂર્ણ ધ્યાનથી સાંભળે છે સમય તબિયત અને સંબંધ આ ત્રણેય ઉપર કિંમતનું લેબલ નથી હોતું પણ જ્યારે એમને ગુમાવી દઈએ છીએ ને ત્યારે તેની સાચી કિંમત સમજાય છે સફળતા કરતાં સંતોષ ઉત્તમ છે કારણ કે સફળતા એ બીજા નક્કી કરે છે જ્યારે સંતોષે આપણી આત્મા નક્કી કરે છે સાચું બોલનારને જૂઠની ખબર ન હોય એવું પણ બને પરંતુ જૂઠું બોલનારને સો ટકા સત્યની ખબર હોય જ છે જીવનમાં હંમેશા હસતા રહો સાહેબ કારણ કે દુનિયાનો દરેક માણસ ખીલેલા ફૂલો અને ખીલેલા ચહેરાઓને જ પસંદ કરે છે ગમે તો શેર કરજો રાધે રાધે